આવતીકાલે મહાશિવરાત્રિ નિમિત્તે શિવ પરિવાર નગર ભ્રમણ પર નીકળશે, ત્યારે સત્યમ શિવમ સુંદરમ સમિતિના મુખ્ય તથા ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા સુરસાગર સ્થિત સર્વેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાઆરતીને લઈને નિરીક્ષણ કરવામાં આવ્યું. આવતીકાલે દેશ વિદેશમાં મહાશિવરાત્રિ પર્વની ધૂમધામથી ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે વડોદરા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આવતીકાલે મહાશિવરાત્રિ પર્વે શિવ પરિવારની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની સુરસાગર ખાતે તૈયારીઓ અંગે ધારાસભ્ય યોગેશ પટેલે નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો આપ્યા હતા. પૂજ્ય સાવલીવાળા મહારાજે શહેરના મધ્યે આવેલા સુરસાગર તળાવ ખાતે ભગવાન શિવજીની પ્રતિમા માટે સ્વપ્ન વ્યક્ત કર્યું હતું, જેને ધારાસભ્ય યોગેશ પટેલના પ્રયાસથી વર્ષ ઓગણીસો ને છન્નુંમાં સુરસાગર મધ્યે શિવજીની પ્રતિમા બનાવી સ્થાપિત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. વર્ષ બે હજાર બેમાં પ્રમુખ સ્વામીના વરદ હસ્તે સર્વેશ્વર મહાદેવની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શિવપરિવાર દ્વારા વર્ષ બે હજાર છમાં મહાદેવની પ્રતિમાને સ્વર્ણજડિત કરવાનું નક્કી કરાયું હતું અને તેની કામગીરી શરૂ કરાઈ હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં સ્વર્ણજડિત સર્વેશ્વર મહાદેવની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્યમ શિવમ સુંદરમની સમિતિની બીજી પેઢીનું સુકાન આ વર્ષે મયંકભાઈ પટેલને સોંપવામાં આવ્યું છે, જેમના નેતૃત્વમાં આવતીકાલે બપોરે સાડા ત્રણ કલાકથી ચાર વાગ્યાના સુમારે રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી સ્વર્ણજડિત શિવ પરિવારની ભવ્ય શોભાયાત્રા નીકળશે, જે ચોખંડી, માંડવી, ન્યાય મંદિર થઈ ખંડેરાવ માર્કેટથી દાંડિયા બજાર થઈ સુરસાગર ખાતે પહોંચશે, જ્યાં સાંજે સવા સાત કલાકે મુખ્યમંત્રી સહિતના રાજકીય આગેવાનો, ધર્મગુરુઓની ઉપસ્થિતિમાં મહાઆરતી યોજાશે. ત્યારબાદ આ શોભાયાત્રા ગાંધીનગર ગૃહ, અમદાવાદી પોળ થઈ કોઠી સંપન્ન થશે. ત્યારે આ તમામ તૈયારીઓ અંગે ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા સુરસાગર ખાતે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યાં તેમણે સ્ટેજ ફૂલના શણગાર, સુરસાગર ફરતે ધજાઓ, લાઇટિંગ, તરતી રંગોળી, ડીજે સિસ્ટમ તથા સુરક્ષા વ્યવસ્થા સાથે ડેકોરેશન અંગેની માહિતી લઈ જરૂરી સૂચનો આપ્યા હતા.